નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ડૉક્ટર પાસે આપણે જઈએ તો ઘણીવાર ડૉક્ટર આપણને કહે છે ગોળી તમે લેશો એના કરતાં ઇન્જેક્શન લેશો તો એ ખૂબ જલ્દીથી અસર કરે છે. કેમ અસર કરે છે? કોઈ દિવસ આપણે ડૉક્ટરને પૂછ્યું? ના, આપણે પૂછ્યું નથી અને ડૉક્ટરને આપણને જણાવ્યું નથી. તો ઇન્જેક્શન આપવાથી કે બાટલો ચડાવવાથી આપણા શરીરની અંદર જલ્દી ઇફેક્ટ કેમ આવે છે અને ગોળી ગળવાથી જલ્દી ઇફેક્ટ આવતી નથી, 3-4 કલાકનો સમય લાગે છે, જ્યારે ઇન્જેક્શન કે બાટલો ચડાવીએ તો એની અસર તરત થાય છે. તો આનું કારણ શું છે એ આપણે સમજીએ. આપણે કોઈપણ ગોળી ગળીએ તો એ આપણે જઠરની અંદર જાય છે. સૌથી પહેલાં કોઈપણ ખોરાક પેટની અંદર જાય અને વલોવાય, પછી લીવર એના ઉપર કાર્ય કરે છે. એ ખોરાક જો યોગ્ય ના હોય આપણા શરીર માટે, બોડી માટે, તો લીવર છે એ ખોરાકને બહાર કાઢી દે છે. દાખલા તરીકે આપણે ખોરાકની અંદર કંઈક જીવડું ખાઈ જઈએ કે કંઈક જીવજંતુ આવી જાય તો આપણે કહીએ છીએ કે ભાઈ ફૂડ પોઈઝન થઈ ગયું, તો આપણું બોડી છે, લીવર છે, એ તરત એ ખોરાકને વોમિટ દ્વારા અથવા સંડાસ દ્વારા તરત જ બહાર કાઢી નાખે છે. એટલે આપણને તરત સંડાસ થઈ જાય અથવા વોમિટિંગ થવાની શરૂઆત થઈ જાય. તમે કોઈ પણ માણસ દવા પી જાય તો જોજો તો એને તરત જ વોમિટિંગ થાય અથવા તરત સંડાસ જવાનું થઈ જાય છે. આ લીવર કામ કરે છે. લીવર એ આપણા બોડીનું રક્ષક છે, એ સિક્યુરિટી ગાર્ડ છે. આપણા બોડીની અંદર કોઈ પણ ઝેરી તત્વ આવે તો તરત લીવર એલર્ટ થઈ જાય છે. અને લીવર એલર્ટ થાય એટલે કેવી રીતે ખબર પડે? તો ધારો કે કોઈ પણ માણસ વધારે પ્રમાણમાં આલ્કોહોલનું સેવન કરે, એટલે કે વધારે પ્રમાણમાં દારૂ પીને આવે, તો આપણે એની આંખો ઉપર જોઈએ તો ખબર પડી જાય કે ભાઈ આમની આંખો લાલ થઈ ગઈ, આ દારૂ પી ગયા લાગે છે વધારે. તમે આલ્કોહોલ દારૂનું સેવન કરો એટલે લીવર ઉપર બર્ડન આવે, કારણ કે લીવરને ખબર પડી જાય છે કે આ વસ્તુ બોડી માટે નુકસાનકારક છે, આ વસ્તુ ખોરાક નથી, આ બોડી માટે હાનિકારક છે. એટલે લીવર એ વસ્તુને રોકવાનો પ્રયત્ન કરે છે અને કિડનીમાંથી ગળી અને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. એટલે લીવર ઉપર તાકાત પડે છે, લીવર ખૂબ તાકાત કરે છે એ વસ્તુને બહાર કાઢવા માટે, અને એના લીધે આંખોની અંદર જોઈએ તો આપણી આંખો લાલ થઈ જાય છે. એ જ રીતે કોઈ માણસને પીળિયો થાય તો આપણે એની આંખોમાં જોઈએ તો તરત ખ્યાલ આવે ભાઈ પીળિયો થઈ ગયો. કેવી રીતે? લીવર ઉપર જ્યારે ઇફેક્ટ આવે છે ત્યારે તરત જ એ આંખોની અંદર આવે છે. અને એટલા માટે આપણે ડૉક્ટર પાસે જઈએ ને તો ડૉક્ટર બત્તી લઈને આપણી આંખોમાં જુએ છે કે આંખો આમ કરો, આમ કરો. લીવર ઉપર કોઈપણ પ્રકારની તકલીફ હોય તો આંખોની અંદરથી આપણને એ જાણી શકીએ છીએ. તો લીવર શું કામ કરે છે? કોઈપણ વસ્તુ આપણે લીધી, ધારો કે આપણે કોઈ દવા લીધી, માથું ચડ્યું કે કોઈ પેન કિલર લીધી કે ડાયાબિટીસની કે કોઈ હાઈ બીપીની કે કોઈ પણ આપણે ગોળી ગળીએ તો એ ગોળી સીધી પેટમાં જાય, વલોવાય અને પછી એ અસર કરે એ પહેલાં લીવર એને રોકે છે. અને લીવર 30% કે 40% જ ગોળીની અંદર જવા દે છે, બાકી 60% જે ભાગ છે ગોળીનો, દવાની અસર એ મળમૂત્ર દ્વારા બહાર કાઢી દે છે. ક્યારેક તમે ચેક કરવો તો કરજો, જ્યારે પણ તમે દવા ગળો રોજની 2 કે 3 કે 4 ગોળી, ત્યારે તમારો પેશાબ છે એ બદલાઈ જશે. કારણ કે પેશાબ દ્વારા અને તમે મળ ત્યાગ કરશો ત્યારે એની અંદર પણ દુર્ગંધ આવવા લાગશે. એટલે એ મળ દ્વારા અને પેશાબ દ્વારા આપણું લીવર છે એને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. એને ખબર પડી જાય છે કે આ શરીર માટે ઉપયોગી વસ્તુ નથી અને એટલા માટે ગોળીની અસર જલ્દી થતી નથી, કારણ કે લીવર રોકી રાખે છે, સિક્યુરિટી બેસાડ્યો છે આપણા શરીરે, આપણા બોડીએ સિક્યુરિટી રાખ્યો છે લીવર, અને એ લીવર એને રોકે છે. એટલે ડૉક્ટર શું કરે છે? આપણા સિક્યુરિટીને બાયપાસ કરે છે, પાછલા દરવાજેથી આપણે કૂદકો મારીને આવીએ એવું કામ કરે છે. એટલે ડાયરેક્ટ ઇન્જેક્શન આપે, ખભા ઉપર આપે કે હાથની અંદર નસમાં આપે કે થાપા ઉપર આપે. એટલે શું થાય? લીવરને બાયપાસ કરી અને દવા ડાયરેક્ટ અંદર લોહીની અંદર જવા દેવામાં આવે છે. ડૉક્ટરો પણ હોશિયાર છે, એટલે ડાયરેક્ટ લોહીની અંદર દવા જાય એટલે સીધે સીધી એની અસર થાય. લીવરને બાયપાસ કરીને જવા દેવામાં આવે છે, લીવરને ખબર જ પડતી નથી, પાછલા દરવાજેથી જવા દેવામાં આવે છે ડાયરેક્ટ લોહીની અંદર. અને એટલા માટે ડૉક્ટર કહે છે કે ભાઈ, તમે ઇન્જેક્શન લેશો તો જલ્દીથી અસર થશે, કારણ કે જો ડાયરેક્ટ ગોળી ગળીએ તો લીવર તરત એને બ્લોક કરી દે છે, રોકી રાખે છે અને 20 કે 30% જ ગોળીની અસર થાય છે, બાકીની ગોળી મળમૂત્ર દ્વારા લીવર અને કિડની બહાર ફેંકી દે છે. આ બોડીની રચના છે, ઈશ્વરે બનાવેલી શરીરની અંદર આ અદ્ભુત રચના છે. એટલે આપણે બાટલો ચડાવીએ તો નહીં કહેતા કે ભાઈ બાટલો ચડાવે જલ્દીથી અસર થાય છે, અને બાટલો ચડાવીએ એટલે ડૉક્ટર કહે કે ભાઈ હાલ પાણી ના આપતા. કેમ? તો કે અહીંયાથી દવા આપવામાં આવે છે બોટલ દ્વારા, બાટલા દ્વારા અહીંયાથી ઇન્જેક્શનો આપી બાટલાની અંદર અને દવા આપવામાં આવે છે. એટલે એ સમય દરમિયાન આપણને પાણી પીવાની ના પાડવામાં આવે છે, કારણ કે પાણી પીએ તો બોડીની અંદર પાછું વલોવાય, અને વલોવાય એટલે બ્લડનો સપ્લાય ત્યાં જાય જઠરની અંદર, કારણ કે એ વલોવાનું કામ ચાલુ થાય, જઠર અગ્નિ પ્રદીપ થાય એટલે એ બ્લડ છે એ બધું પાછું શરીરની અંદર જઠરની અંદર જાય. અને એટલા માટે કહેવામાં આવે છે કે ભાઈ બાટલો પૂરો ના થાય ત્યાં સુધી તમારે પાણી પીવાનું નથી, એટલે પાણી પીવાનું ના પાડવામાં આવે છે. તો આપણું બોડીની અંદર જે કંઈ ઓર્ગન આપે છે, કિડની છે, લીવર છે, એ અદ્ભુત કામ કરે છે. કોઈપણ વસ્તુ અંદર નકામો કચરો જાય તો તરત એ એલર્ટ થઈ જાય છે અને કચરાને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. તો આ રીતે આપણા શરીરની અદ્ભુત રચના ઈશ્વરે પરમાત્માએ કરેલી છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.